આ છે.
બારસો રૂપિયા પાકા છે, બારસો.
નાખો એક.
બારસો ને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, બાર, તેર, પંદર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તર, અડતાલીસ, પચાસ. બારસો ને પચાસ રૂપિયા થયા, બારસો ને પચાસ.
તમે હાલો.
બાર પચાસ, બારસો ને પચાસ રૂપિયા ખોડિયાર.
બારસો પચાસ.
હા, બંધ ખુલા.
થાય એવું આ તો બંધ કુલર થાય એવું છે.
થઈ ગયા પણ.
હા,
થઈ ગયા, હાલો.
અરે પંચાવન, બાર પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી ને પંદર, તેરસો, તેરસો, તેરસો રૂપિયા, તેરસો આઠ ગાંહડી, તેરસો રૂપિયા
મારી કોઈ માલ નથી, આ તો આવે તો મુહૂર્ત
તેરસો.
ખોડિયાર, તેરસો.
કરીએ. ખોલો. કેટલા છે આ ગાડા?
આ ચાર છે, એક, બે, ત્રણ ને ચાર. ઓલવામાં ન આવે આવડી. આ ચાર છે, નવું છે.
આ ચાર ના તેરસો, હાલો.
તેરસો રૂપિયા ચિત્તરભાઈ, તેરસો. ચાર ગાણી છે, તેરસો.
લેવું છે મારા મુહૂર્ત નથી થાય.
એક, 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 બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, બાર, તેર, પંદર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, તેરસો ને છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, તેરસો ને છત્રીસ રૂપિયા, તેર છત્રીસ, તેરસો ને છત્રીસ રૂપિયા ખોડિયાર.
આપો એને. એક આવડે.
તેરસો છત્રીસ.
બોલેરો પૂરો કરો જલ્દી.
હવે કઈ લખી? ઓલી લખી કે આ લખી?
એ એ ધંધા લઈ લો, વાંધો નહીં, પૈસા આ લઈ.
બારસો રૂપિયા કરો મુરે.
તો આ મને હો દેવું. આ તો મારા દીકરા ખરા આપી જ દેવા, લટકી જ ગયો બારસો માં.
એમાં કઈ વાંધો નહીં એમ.
માલ હારા ત્રીસ મણ, ત્રીસ કિલો હશે, ચાલીસ જે હોય.
એકાવન રૂપિયા ખોડિયાર.
તો હું પૂરતી માતા.
અગિયારસો રૂપિયા. આમાં હવા ઉડવાની બીક જ નહીં.
આ પપીડું છે, હજાર રૂપિયા મૂકી.
અગિયારસો રૂપિયા. આમાં કોડી પે નથી એલા ભાઈ.
લખી નાખો.
અગિયારસો, અગિયારસો રૂપિયા ખોડિયાર.
નોખું રાખજો. સત્તરસો પાકા કરો.
સત્તરસો રૂપિયા પાકા છે, સત્તરસો, સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા. એક વાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, પચીસ, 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 છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, સત્તરસો ને બત્રીસ રૂપિયા, સત્તર બત્રીસ, સત્તર બત્રીસ, મહેશ ટ્રેડિંગ.
એક જ નાખો. કેપીનું છે, આપવું પડશે. લખો મહેશ. મહેશ.
અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તર, અડતાલીસ, પચાસ, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, સત્તર, એકસઠ, બાસઠ, પાંચ, સાઠ, છાસઠ. તમારા જ છે, હું નિયમ નહીં. સત્તર છાસઠ, સડસઠ, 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 સત્તર સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સત્તર સિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, પંચ્યાસી, પંચ્યાસી, અરે છ્યાસી રૂપિયા, સત્તર છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા ડાકમાં કરું પરા કોઈના.
મારા કરો, હાલો.
અઢારસો, અઢારસો ને એક, અઢારસો ને એક રૂપિયા કયો, અઢારસો ને એક રૂપિયા એમ કે અઢારસો, અઢારસો પાકા છે, અઢારસો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, પચાસ, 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 બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, સાઠ, એકડ, બાસઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, અઢાર, એકોતેર, બોતેર, પંચોતેર, અઠ્યોતેર, એસી, અઢારસો ને એસી રૂપિયા, અઢાર એસી એમ કે
અઢારસો એંસી.
સોળસો રૂપિયા, સોળસો ને એક બે ત્રણ ચાર પાંચ સત્તરસો, સત્તરસો રૂપિયા, સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ પચાસ, સત્તર પચાસ એકાવન.
સત્તરસો પાકા કરો. પચાસ કરો. હવે નેવું કરો.
હા જોઈ લો, સત્તર એકાવન બાવન એકાવન રૂપિયા, સત્તર એકાવન. હા હા સત્તર એકાવન થયા.
એક મિનિટ
હા જોઈ લો જોઈ લો,
એક લખું દુકાન
સત્તર એકાવન
બાવન કરો તો એક વાર જે કરો.
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી સત્તર એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ અઢારસો ને સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ
મને અત્યારે એક
મારે એમ દેવું પડે, એ દઈ ગયો.
પચીસ રૂપિયા અઢારસો ને પચીસ. તીર્થરાજ
આવતા મહિને આગું પડી જાય
બોલો પ્રવીણભાઈ,
તો થોડુંક
તેરસો રૂપિયા પાકા થયા. તેરસો
નાખો એક
તેરસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર ચૌદસો ચૌદસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર ચૌદસો ને પંદર રૂપિયા થયા. ચૌદ પંદર બોલ ને દે સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર ચૌદસો ને સિત્તેર રૂપિયા.
પંદર એકવીસ એકાવન એકસઠ એકોતેર
પંદર એકવીસ બાવીસ એકાવન બાવન એકસઠ બાસઠ એકોતેર બોતેર બોતેર રૂપિયા પંદરસો ને બોતેર.
તમે જગ્યા ક્યાં કરો?
જગ્યા તારી જગ્યા રાખી ત્યારે તો
તમારું બધાનું હોય તો જ ને.
સોળસો રૂપિયા પાકા છે. સોળસો સત્તરસો સત્તરસો એક પચાસ સત્તર પચાસ સત્તરસો ને પચાસ થયા.
એક રૂપિયા
એક રૂપિયો નાખો.
એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ પાસઠ સત્તરસો ને પાસઠ સત્તર પાસઠ
હર્ષ કરી નાખો. મારે તો ઓલો સૌ છે તો ગડી ગયા એમાં નાખવાનો.
સત્તરસો સત્તરસો
કરી નાખો.
એ આપણે બે જ લીધું ને.
એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ અઢારસો અઢારસો એક પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન અઢારસો ને એકાવન રૂપિયા અઢાર એકાવન
અઢારસો ઠોકો ને સાહેબ, પચીસ ઠોકો, ત્રીસ ઠોકો, ચાલીસ ઠોકો, પચાસ ઠોકો.
પેન્ડિંગ બંધી
તીર્થરાજ.
કઈ ગયા એની
સોળસો સોળસો
જમાનો વયો ગયો હોળસો નો.
બહુ સારું.
જમાનો વયો ગયો હોળસો નો.
હલવાળું છે તમારે, હલ હાલતું હોય તો
બોલો
પંદરસો પાકા કરો.
પંદરસો ને પચાસ રૂપિયા. હાલો પંદર પચાસ
તારે હાલેલું તો એકાવન છે લ્યો.
એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી એકાશી
રોટલું થોડું હાલે હાલ ચોકલેટ.
રાખી જગ્યા કે
બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું નેવું રૂપિયા પંદરસો ને નેવું
હવે હવે આ પૂરી કરી દીધી.
નવ્વાણું
નવ્વાણું સોળસો સોળસો અગિયાર બાર એકવીસ બાવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા સોળસો ને છવ્વીસ રૂપિયા.
અગિયાર એકવીસ પચીસ છવ્વીસ દઈ ગયો. રાખો તો ખરા કેમ?
સત્તરસો સત્તરસો
પીડ ગયા ક્યાં?
એટલા બધા નહીં થાય.
સત્તરસો પાકા છે. સત્તરસો
થઈ ગયા પાછા તો માથે પચીસ કરો, પચાસ કરો, પંચોતેર કરો, એંસી કરો, નેવું કરો.
સત્તરસો થઈ ગયા. હા સત્તરસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પચાસ એકાવન પંચોતેર છોતેર એસી એકાશી નેવું એકાણું બાણું એકાણું રૂપિયા સત્તરસો ને એકાણું રૂપિયા એક વાર બે વાર સત્તર એકાણું.
ટેમ્પો કાઢજો.
હા જોવો ને ભાઈ સત્તર એકાણું એમ કે સોળસો ને અગિયાર રૂપિયા.
આ ગોપી નો આપો. લઈ ગયો ભાઈ,
તારે લેવું છે તો લઈ લે.
અગિયાર રૂપિયા પાકા છે. અગિયાર
હા,
અગિયાર એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા સોળસો ને પાંત્રીસ રૂપિયા એક વાર બે વાર સોળસો પાંત્રીસ.
એક એક કટ્ટું.
હા, એ સત્તર પચાસ સત્તરસો ને પચાસ એકાવન હે
કરી નાખો ની કાકાના પાકા કરવા નાખો ની કાકાના અઢારસો
અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા એક વાર બે વાર અઢારસો રૂપિયા તીર્થરાજ.
વધારવું કઈ એને એમ નો થાય, એના અઢારસો
અગિયાર અઢાર અઢાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ અઢારસો ને બત્રીસ રૂપિયા છે.
પંદર કેવા એને ભાઈ આઠસો મને ગણતા.
બેતાળીસ છે તેતાળીસ બાવન અઢારસો ને બાવન અઢાર બાવન કાલાવડિયા.
એક રૂપિયા. આ કે નિહાળે નહીં ગયો હોય કે નિહાળે નહીં ગયો. સાતસો પચીસ સાતસો પચીસ રૂપિયા એક વાર, સાતસો પચીસ બે વાર.
લાલો કેવો જોરમાં છે એની પર નક્કી થાય યાર.
હા, કેમ રહ્યું?
હા,
સાતસો પચીસ સાતસો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ચુમ્માલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સત્તાવન સાઠ એકસઠ પાંચ પાંચ સાત સિત્તેર સિત્તેર રૂપિયા સાતસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંસી નેવું એકાવન બાવન પાંચ છ પંદર આઠસો આઠસો એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર બાર તેર પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ચુમ્માલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાત સિત્તેર આઠસો ને સિત્તેર આઠસો સિત્તેર રૂપિયા.
કાલના વાહ પડી ગયા, નાખો રૂપિયા હજી. બહુ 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 આપણે બહુ ગભરાયા છે, બહુ ધુમર્યા. હજી એક રૂપિયા નાખો, બહુ ધુમર્યા કાલે. કાલે પચાસ હજાર રૂપિયા ઘણી થઈ. આપો, આપણે વહી ગયો હાટું.
હા, રેડી. આઠસો સિત્તેર આયુષ આઠસો સિત્તેર ગયો ભાઈ અમારું બાજુ. આ સાતસો રૂપિયા એક રૂપિયા બાકા સાતસો રૂપિયા નહીં મળે સાતસો માં.
હા, પાકા પાકા.
છસો ને પચાસ છસો પચાસ છસો પચાસ રૂપિયા એક વાર બે વાર.
ઉભા રહેજો સાહેબ. હવે આવી ગયા.
હા,
છસો પચાસ આવી ગયો.
છસો પચાસ લેવું. એ ઓલો આઠસો સાઠ માં ગયો તમારા ગામનું.
એ સારું. એ તો
આ તમારા ગામનું.
આયુષ છસો પચાસ પાકા કર્યા બોલે અહીંયા.
આપણા પાકા અંદર.
તો એના બાલાભાઈ સાતસો ને એક સાતસો ને એક સાતસો એક સાતસો એક સાતસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર બાર તેર ચૌદ પંદર ત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ચુમ્માલીસ પચાસ સાતસો ને પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા સાતસો બાસઠ સાતસો બાસઠ એમ કે સાતસો બાસઠ.
આ બાલા દાદા મારી આ માલ છે. મારા છે રૂપિયા નતો જી તંદુરસ્ત સ્વરૂપ થાય. એક મિનિટ સાહેબ, એક
બાલાભા તમે બાપ દીકરો બે આવ્યા હું લેવા?
તમને નાખો બાકા,
એક બે પાંચ છ સાત આઠ નવ દસ સાતસો ને દસ સાતસો દસ સાતસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ રૂપિયા બાલાભાઈ ઓગણીસ સાતસો ઓગણીસ સાતસો ઓગણીસ સાતસો ઓગણીસ સાતસો ઓગણીસ સાતસો ઓગણીસ એક જ છે સાતસો ઓગણીસ સાતસો ઓગણીસ સાતસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા સાતસો ચોત્રીસ રૂપિયા એમ કે સાતસો રૂપિયા આઠસો રૂપિયા.
એને આપો. હાલો પૂછો બાપા સીતારામ. છોકરો સારું લાગે. ઓલા ઓલો ઓલામાં ઉભો રહ્યો. બે એક છે કે બે એક છે કે એક મિનિટ સાહેબ, એક મિનિટ સાહેબ, રૂપિયા પૂછો.
હાલો માલધારી, તમારે મિલમાં કઈ પગ પચાસ સાતસો રૂપિયા સાતસો માં શું મિલ જાય આમાં યાર? સાતસો રૂપિયા સાતસો રૂપિયા છસો પચાસ પાકા એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન પંચાવન છપ્પન સત્તાવન સાઠ એકસઠ બાર પાંચ સાત સિત્તેર એકોતેર એંસી નેવું બાવન ત્રેપન સાતસો સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો થઈ ગયા સાતસો રૂપિયા કા ખોટો ખોટો પગ લઈ લે.
કરો બાકા કા આપણા બાકા.
કાકા, આપણે આપણે
ખોટું ખોટો પગ મૂક્યો, મારે તો સીધું થવાનું. બાર તેર સોળ પંદર વીસ બાવીસ ત્રીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તર ઓગણીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ પાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા બાલા તોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર રૂપિયા સાતસો અઠ્યોતેર સાતસો અઠ્યોતેર સાતસો અઠ્યોતેર સાતસો અઠ્યોતેર હજાર વાળા આવ્યા.
એ તો જે ભાવમાં આવ્યું એને કરતા દસ ઊંચે આવવાનું છે. બેતાલીસ તેતાલીસ. હજી કાલ ભલે ભલે. તોતેર રૂપિયા પાકા તમારા. પંચોતેર. સૂકો માલ છે.
આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો શ્રીજી વાળા લ્યો. આઠસો રૂપિયા આઠસો રૂપિયા હા એક આઠસો એક બે પાંચ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ
એક રૂપિયા
પચાસ
પંદર પચાસ એકાવન બાવન પચાસ પંચાવન રૂપિયા આઠસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન આઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા આઠસો પાસઠ
નીકળ નીકળ ગાડી નીકળ
ના કરો રૂપિયા.
સાતસો છસો સિત્તેર એકોતેર બાસઠ તોતેર નવસો
નવસો નવસો.
બગડે એમ નથી દા,
હા, ભલે કકડે બધા સો હાથવાનું છે.
એક બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર
બગડે એમ નથી.
કેટલા કાલ કાલ કેટલા સિત્તેર માં ડાળી દે આયુષ મારી
સોળ સત્તર અઢાર વીસ વીસ એક ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સત્તાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સિત્તેર
ઓર્ડર છે.
કેટલા છે?
નવસો સિત્તેર
સિત્તેર સિત્તેર તમારા.
તારા તારા
નવસો સિત્તેર નવસો સિત્તેર એમ કે નવસો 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 આઠસો આઠસો હો ઓછા ભાગ્યો શું લેવા ભાઈ? આઠસો રૂપિયા. એ હીરાભાઈ
આ ગુણ આ ગુણ ઠલાવવાનો કયો? આ ગુણ ઠલાવવાનો કયો ભાઈ?
ભાઈ ગોળ ઠેલા તો જયુભાઈ.
આ સારું છે, એને કે સારું છે.
ચોખ્ખું થોડું ચોખ્ખું છે.
આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો રૂપિયા
હા, તમારા બાકા હાલો, કાંઈ વાંધો નહીં.
હીરા દાદા છે ઉભો જોઈ લેતો.
આઠસો રૂપિયા
હા, જોઈ લો, હમણાં જોઈ લો.
હીરા દાદા
હા હા ભાઈ, આવો, તમને મારે પ્રકારમાં લઈ જાવી હોય.
હજી કાલ્યું ફેરવે આમ છૂટ્યું બધા.
હા,
આઠસો રૂપિયા આઠસો રૂપિયા
એ કાલી કાલી દાજ વાળો આવે.
આઠસો અઢાર ગુણ છે.
અઢાર ગુણ છે.
આઠસો રૂપિયા આઠસો નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર બાર તેર પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ આઠસો છત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાત સાત સિત્તેર એંસી એંસી રૂપિયા
કેટલા છે? કોણ મારા કે ઓલા બે પાંચ પર કરી ને
મારે એના મારા આવે લખું નવસો લીખી
એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ચોરાસી નવસો રૂપિયા નવસો હાલા નવસો નવસો
એ મુકા
ના ના, તમારે બોલો ને.
રૂપિયા નવસો તમે કોઈ મને ફોન કરો કાલે બાકી રખાવી. બાલાભાઈ સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો રૂપિયા વાહ મામા વાહ સાતસો સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો રૂપિયા શેઠ હરાજી કરું છું.
એક પાકા પાકા મુકા જોતો આ રીતે ઓલામાં એક છે.
સાતસો રૂપિયા હરાજી કરું શેઠ.